અલા ભાઈ, તું ક્યાં હતો યાર? તને ટીવીમાં જોયા વીસ પચીસ વર્ષ થઈ ગયા ભાઈ, સમજણ પડી કે નહીં? ત્યારથી મારી ઈચ્છા હતી કે ભાઈ હું તને મળું. ફાઇનલી તું મળી ગયો છે. હા ભાઈ, તું ક્યાંય જતો નહીં, બરોબર? શાંતિથી રહેવાનું, ખાઈ પીને મોજ કરવાની, રખડવા જવાનું, બરોબર? અને હા, તોફાન કરવાના નહીં. શાંતિથી ખૂણામાં મારી સાટી પર બેસવાનું, સુવાનું અને ખાઈ પીને મોજ કરવાની. રેડી છે? Deal done? Okay, done done done. Okay, ચાલો, thank you so much. ખૂબ આભાર, thank you, thank you. ચલો.